અમરેલી જિલ્લામાં કમોસમી વરસાદને કારણે ખેડૂતોને થયેલા નુકસાન બાદ રાજ્ય સરકારે દસ હજાર કરોડ રૂપિયાનું રાહત પેકેજ જાહેર કર્યું છે. જોકે આ પેકેજમાં માછીમારોને બાકાત રાખવામાં આવતા અમરેલીના જાફરાબાદ સહિતના દરિયાકાંઠાના વિસ્તારોમાં માછીમારોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. સાગર ખેડૂતોએ સરકાર સમક્ષ ખેડૂતોને જેમ જ રાહત પેકેજ આપવાની માંગ કરી છે. અમરેલી જિલ્લામાં જાફરાબાદ બંદર પર મોટી સંખ્યામાં માછીમારો વસવાટ કરે છે અને તેમને કરોડો રૂપિયાનું નુકસાન થયું છે. કમોસમી વરસાદને કારણે સૂકવેલી માછલીઓ જીવાત પડી જતા તેને ફેંકી દેવાની ફરજ પડી છે. ભારેથી અતિભારે વરસાદને કારણે ધરતીપુત્રોની સાથે સાગર ખેડૂતોને પણ વ્યાપક નુકસાન થયું છે. જાફરાબાદના માછીમાર આગેવાને જણાવ્યું હતું કે સરકાર દ્વારા દસ હજાર કરોડનું પેકેજ જાહેર કરાયું છે. માછીમારો ત્રણ દિવસ સુધી માછલી સૂકવીને વેચે છે, પરંતુ વરસાદને કારણે જીવાત પડતા તેને ફેંકી દેવી પડે છે. એક એક માછીમારોને ઓછામાં ઓછું એક લાખથી પાંચ લાખ સુધીનું નુકસાન થયું છે. જાફરાબાદમાં કરોડો રૂપિયાનું નુકસાન થયું હોવાનો અંદાજ છે.
વરસાદ પડી જાય એટલે એની અંદર જીવાત બેસી જાય, એટલે આ મચ્છીને અમારે ફેંકવી પડે, ફેંકવાની પણ અમારે મજૂરી આપવી પડે. આવી રીતના અવારનવાર એક રાઉન્ડ, બે રાઉન્ડ, એવા પાંચ પાંચ છ છ રાઉન્ડ વાવાઝોડાના તોફાનના થાય અને વરસાદના કારણે એક એક માછીમારને મિનિમમ નહીં તો પાંચ થી દસ લાખ રૂપિયાનું નુકસાન હોય તો દોઢસો બસો કરોડ રૂપિયાની ફક્ત જાફરાબાદની માછીમારને નુકસાની છે.
એટલે જાફરાબાદને ખેડૂતને જે ધરતીપુત્રને જે કંઈ આપ્યું છે એનાથી અમે રાજી જ છીએ અને ખુશી છીએ, બરાબર. એમ સાગરપુત્રને એ થોડું ઘણું આપે એવી સરકાર પાસે અમારે નમ્ર અપીલ છે અને ફૂલની ફૂલની પાકડી આપે એવું હું બોલું છે. અને વીસ વીસ વર્ષથી અમે ભાજપ સરકારને સાથે જ છીએ અને એને જ મતદાન કરીએ છીએ અને એના સાથે રહીએ જ છીએ.
તો જ્યારે જ્યારે આવી કમોસમી જ્યારે વરસાદ આવે ત્યારે આ ફિશિંગ જે સૂકવેલી હોય, મચ્છી જે સૂકવેલી હોય, એ કમોસમી વરસાદના કારણે એ મચ્છી જે છે એ ઓગળી જાય. તડકામાં સૂકવેલી હોય એટલે એમાં ઓગળી જાય અને માત્ર માત્ર પછી એના કાંટા રહી જાય, એટલે એમાંથી એના કારણે ખૂબ મોટું નુકસાન ફિશરમેનોને ભોગવવું પડતું હોય છે. ત્યારે આવા સમયે જ્યારે આવું થયું હોય ત્યારે મારી પોતાની પણ લાગણી છે કે ભાઈ આ ફિશરમેનોને પણ જે દરિયો ખેડે છે એને પણ કંઈક લાભ મળે, એનું પણ ફિશિંગ પેકેજ થાય એ માટેની અમે પણ માંગણી કરી છે.
કેન્દ્ર સરકારે અમને સાગર ખેડૂત બનાવ્યા છે તો ગુજરાત સરકારે પણ ખેડૂતોની જેમ સાગર ખેડૂતોની ફૂલ નહીં તો ફૂલની પાંખડી સમાન રાહત આપવી જોઈએ. ત્યારે સરકાર દરિયામાંથી પરત બોલાવે ત્યારે અમે તરત જ બોટ પરત લાવીએ છીએ, જેમાં અમારું ડીઝલ બળે છે. માછીમારોને જીવતા રાખવા માટે સરકારે કોઈક પેકેજ આપ્યું અત્યંત જરૂરી છે. અન્ય માછીમારો આગેવાન બશીરભાઈ સરકારને વિનંતી કરતા જણાવ્યું કે અમે વીસ વીસ વર્ષથી ભાજપ સરકારને મતદાન કરીએ છીએ અને તેમની સાથે જ છે. ડીઝલ માટે ચાર પાંચ વખત ટોકન બંધ કરવામાં આવ્યા છે, જ્યારે અમને ત્રણસોથી ચારસો લીટર ડીઝલની જરૂર પડે છે. જાફરાબાદ એક જ ટોકનનું પાલન કરે છે. સાગર ખેડૂતો પણ ફૂલ નહીં તો ફૂલની પાંખડી સમાન સહાય મળવી જોઈએ. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.